Palanpur તાલુકાની aantroli ગ્રુપ ગ્રામ પંચાયતમાં આવતા જેસંગપુરા ગામના લોકોએ જાન્યુઆરી ફેબ્રુઆરી માસમાં કલેક્ટર અને ચૂંટણી પંચને ગામમાં મતદાન મથક આપવા લેખિત રજૂઆત કરી હતી. તેમ છતાં પણ બસો મતદાર ધરાવતા જેસંગપુરા ગામના બદલે એકસો સિત્તેર મતદાર ધરાવતા ઓખાપુરા ગામને મતદાન મથક ફાળવાયું, જેથી જેસંગપુરા ગામના બસો મતદારોએ જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણીનો બહિષ્કાર કર્યો છે.
એટલે અમારે જેસંગપુરા સ્થળ રહેવાનું હતું, બુથ જતો રહ્યો ઓખાપુરા. એના માટે અમે કર્યું કે બુથ અમને તત્કાળ અમારા ગામમાં મળવો જોઈએ.
ક્યારે આની રજૂઆત કરેલી અલગ અલગ બૂથમાં?
આ અલગ બુથની પહેલે કરેલી હતી. એના પછી હમણાં અગિયાર એકે મારી અરજી આપેલી છે.
કોને આપી હતી અરજી તમે?
અરજી આપી હતી સાહેબ જિલ્લામાં, મામલતદારમાં અને ચૂંટણી અધિકારી gujarat લેવલ ગાંધીનગર.
કંઈ ઉકેલ નથી આવ્યો?
કોઈ ઉકેલ આવ્યો નહીં.
જેસંગપુરા ગામ ચારસોની જનસંખ્યા ધરાવે છે, છતાં પણ આ ગામને આજ સુધી રસ્તા, પાણીની સુવિધા મળી નથી. અનેક નેતાઓને રજૂઆતો કરવા છતાં આજે પણ આ ગામને જોડતો પાકો રસ્તો પણ નથી. આ ગામમાં પાણીની ટાંકી છે પરંતુ બોર નથી, શાળામાં ઓરડા નથી. ત્યારે ગામ લોકોએ આવી સમસ્યાઓ ન ઉકેલાતા ચૂંટણીનો બહિષ્કાર કર્યો છે.
અમારા ગામમાં આંતોલીમાં જે બૂથ હતો તો અમે વોટિંગ કરવા જતા, પણ અમારા વોટ વધારે હોવા છતાં ઓખાપુરામાં બૂથ મળ્યો, એટલા માટે અમે વોટનો બહિષ્કાર કરીએ છીએ. અમારા ગામમાં કોઈ સુવિધા નહીં, રસ્તાઓ નહીં, પાણીનું ટોકું છ મહિનાથી બનાવેલું પડે, કોઈ પાણી નાખવાનું પણ બોરનું કોઈ કનેક્શન નથી. આ લાઇટ હોવા છતાં પણ કોઈ સરપંચ કે કોઈ એવો અધિકારી બધા આવીને કહી જાય છે કે કરી દઈશું, પણ કોઈને કર્યું નથી, એટલે આ વોટનો બહિષ્કાર છે.
એટલે બહિષ્કાર.
જેસંગપુરા ગામ જિલ્લા પંચાયતની માલણ બેઠકમાં આવે છે અને તાલુકા પંચાયતની ચિત્રાસણી બેઠકમાં આવે છે. જોકે ચૂંટણીના બહિષ્કાર કરવાની ઘટનાને પગલે તાલુકાના અધિકારીઓ જેસંગપુરા ગામે આવી પહોંચ્યા હતા. તેમણે કાયદાકીય જોગવાઈ મુજબ તેમના ગામને મતદાન મથક ન મળી શક્યું હોવાનું સમજાવ્યું હતું. તેમ છતાં ગામ લોકો પોતાના નિર્ણય પર અડગ રહ્યા હતા.
કે બે કિલોમીટરથી વધારે અંતર હોય અને ત્રણસોથી વધારે મતદારો હોય મતદાન કરવા માટે તો નવીન મતદાન મથક આપી શકાય. જેસંગપુરાના કુલ મતદારો એકસો છ્યાસી છે. અગાઉ જેસંગપુરા અને ઓખાપુરા બંને aantroli મુકામે મતદાન કરતા હતા, પરંતુ ઓખાપુરાની દરખાસ્ત જ્યારે વિધાનસભા ચૂંટણી ચાલતી હતી એ દિવસોમાં ઓખાપુરાની દરખાસ્ત આવેલી અને ઓખાપુરાની જ્યારે અમે દરખાસ્ત કરી ત્યારે જેસંગપુરા ઓખાપુરાથી માત્ર એક કિલોમીટરના અંતરે હતું અને બંનેના મતદારો ભેગા કરો તો ત્રણસો ને છપ્પન જેવા મતદારો થતા હતા. એટલા માટે થઈને અમે ઓખાપુરા ખાતે નવીન મતદાન મથકની અમે દરખાસ્ત કરેલી અને જે ચૂંટણી રાજ્ય ચૂંટણી પંચે માન્ય રાખેલી હતી.
લોકશાહીના પર્વ ચૂંટણીમાં વહીવટી તંત્રના કાયદાકીય જોગવાઈથી હાથ બંધાયેલા છે, તો ગામ લોકો પણ પ્રશ્નો ના ઉકેલવાથી જીદે ભરાયા છે. આ ગામના બસો મતદાતામાંથી એક પણ મતદાતાએ મત ન આપીને ગામની થઈ રહેલી ઉપેક્ષાનો વિરોધ કર્યો છે. કેમેરામેન રમેશ ડોડિયા સાથે માનુ ચાવડા, V T V, Palanpur.